ચોમાસાની સિઝનમાં પાણી ભરાવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધતો જાય છે, જેના કારણે સુરતની નવી સિવિલ અને સરકારી હેલ્થ સેન્ટર ઉપર દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. ગત વર્ષ JanuaryToJune મહિના સુધી મેલેરિયાના 173 કેસો નોંધાયા હતા, ત્યારે આ વર્ષે JanuaryToJune મહિના સુધી મેલેરિયાના 189 કેસ નોંધાયા છે. તો બીજી તરફ ડેન્ગ્યુ, Malaria, ગેસ્ટ્રોના કેસમાં સતત વધારો જોવા મળતા આરોગ્ય વિભાગની ચિંતામાં પણ વધારો થયો છે.
આપનો મુદ્દો છે કે પેશન્ટમાં વધારો થઈ રહ્યો છે. હા, અમારા મેડિસિન વિભાગમાં દર્દીઓની આંકડામાં લગભગ 10થી 20%નો વધારો જોવા મળ્યો છે. આ સમય દરમિયાન, એટલે કે જ્યારે ઋતુ બદલાઈ રહી છે, વરસાદનું પ્રમાણ સુરતમાં ખાસું એવું છે, તેથી જોઈ શકાય કે પાણીજન્ય રોગો અને જે લોકોનામાં હાઇજીન ન જળવાતા હોય એવા ગીચ ગરીબ વિસ્તારોમાં આ પ્રમાણ વધી જાય છે. જ્યાં પોપ્યુલેશન ખૂબ વધારે હોય ત્યાં આ પ્રકારના રોગો વધારે જોવા મળે છે. જ્યાં પાણીનું હાઇજીન નથી સચવાતું ત્યાંથી વધારે દર્દીઓ આવી રહ્યા છે.